હેલો બાળ દોસ્તો, Open Study Point YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8, વિષય ગુજરાતી, પાઠ 21, કમાડે ચિતરિયા મેં, એના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ 21ના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નોની સમજ મેળવશું. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના ખાનામાં લખો. સવાલ નંબર 1, લાભ, સુખ અને શ્રી સવા કવિએ ક્યાં ચિતર્યા છે? તો એનો જવાબમાં જોઈએ ક કમાડ ઉપર, ખ પુસ્તક ઉપર, ગ પાણિયારે, ઘ બારણા આગળ. તો એનો સાચો જવાબ આવશે ક કમાડ ઉપર. સવાલ નંબર 2, સ્નેહના સાથિયા ક્યાં અંજાયા છે? તો વિકલ્પો જોઈએ. ક આભમાં, ખ પ્રિયતમાના પ્રેમમાં, ગ આંખોમાં, ઘ ભીંત ઉપર. તેનો સાચો જવાબ આવશે ગ આંખોમાં. સ્નેહના સાથિયા આંખોમાં અંજાયા છે. સવાલ નંબર 3, કમાળે ચિતરિયા મેં કાવ્યના કવિનું નામ જણાવો. વિકલ્પો જોઈએ. ક તુષાર શુક્લ, ખ ચીનુ મોદી, ગ રમેશ પારેખ, ઘ સ્નેહરશ્મિ. તેનો સાચો વિકલ્પ આવશે ક તુષાર શુક્લ. કમાડે ચિતરિયા મેં કાવ્યના કવિનું નામ તુષાર શુક્લ છે. પ્રશ્ન 2, નીચેના દરેક પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. હવે આપણે એક વાક્યના પ્રશ્નો જોઈશું. સવાલ નંબર 1, કવિના મતે શું મૂલવી શકાય તેમ નથી? તેનો જવાબ, કવિના મતે સુવાસિત જીવનને મૂલવી શકાય તેમ નથી. સવાલ નંબર 2, કવિએ તરભાણામાં શું લીધું છે? તેનો જવાબ, કવિએ તરભાણામાં કંકુ લીધું છે. સવાલ નંબર 3, કવિ કોને મરજાદી કહે છે? તેનો જવાબ, કવિ ઉમરાને મરજાદી કહે છે. સવાલ નંબર 4, આ કાવ્યને અન્ય કોઈ શીર્ષક આપો. તેના જવાબમાં આ કાવ્યનું અન્ય શીર્ષક અવસરના તોરણિયા પણ આપી શકાય.
પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સવાલ નંબર 1, કવિએ કમાડે શું શું ચિતર્યું છે, શા માટે? તેનો જવાબ, કવિએ કમાડે લાભ અને શુભ શબ્દો ચિતર્યા છે અને શ્રી સવા લખ્યું છે, કારણ કે કવિ માને છે કે ઘરના કમાડ પર આવા માંગલિક શબ્દો ચિતર્યા હોય તો જીવનમાં એ સરનામે સુખ જરૂર આવશે. સવાલ નંબર 2, અવસરના તોરણિયા દ્વારા કવિ શું કહે છે? તેનો જવાબ, અવસરના તોરણિયા હસીને કહે છે કે તમે હૈયામાં હેત ભરીને આવો, અહીં લાખેણી લાગણીઓ સદાય લહેરાતી હોય છે. આવો વહાલભર્યો લહાવો તમારા જીવનમાં આવ્યો છે તો તમારાથી એનો આનંદ જેટલો લૂંટાય એટલો લૂંટી લ્યો. સવાલ નંબર 3, ઉમરાને કેવો કહ્યો છે, શા માટે? તો જવાબ, ઉમરાને મર્યાદી કહ્યો છે, કારણ કે ગૃહિણી ઉમરાને ઓળંગીને દોડી આવી છે. એને વિશ્વાસ છે કે સુખ અમારે સરનામે જરૂર આવશે. પ્રશ્ન ક્રમ 4, સુખ આવશે અમારે સરનામે માટે તમે કવિની જેમ બીજું શું કરી શકો છો તે કહો. જવાબ, સુખ આવશે અમારે સરનામે એ માટે કવિની જેમ જીવનમાં સ્નેહના સાથિયા પૂરીશું, સત્કર્મોથી જીવનને મહેકતું કરીશું. સુખ અમારું સરનામું શોધતું આવે એ માટે સૌની સાથે હળીમળીને રહીશું, જીવનમાં સૌને ઉપયોગી થઈશું. હવે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન ક્રમ 1, સૂચના મુજબ કરો. સવાલ નંબર 1, કાવ્યમાં તમને સૌથી વધુ ગમતા હોય એવા બે શબ્દ લખો અને એ શબ્દો વાપરીને બે વાક્યો બનાવો. જવાબ, તોરણિયા અને ઉંબરો. વાક્ય, લગ્ન પ્રસંગે ઘરના બારણા ફૂલોના તોરણિયાથી શોભે. ઉંબરે ઊભી સાંભળું રે બોલ વહાલના. સવાલ નંબર 2, નીચે આપવામાં આવેલા ઉદાહરણ મુજબ બીજા 5 શબ્દો અંતાક્ષરીની રીતે લખો. ઉદાહરણ જોઈએ, અવસર, રમત, તડકો, કોયલ, લખોટી. તો આવી રીતે અંતાક્ષરી રૂપે આપણે શબ્દો લખવાના છે. ચાલો લખીએ. સાથિયા, યાચના, નાગર, રમકડું, ડુંગર. સવાલ નંબર 3, નીચેના શબ્દોનો વાક્યમાં પ્રયોગ કરો. તરભાણું, અવસર, આયખું, સરનામું, સાથિયા અને ઉંબરો. એના હવે વાક્ય લખીએ. તરભાણું, પૂજા કરતી વખતે માએ તાંબાના તરભાણામાં કંકુ ઘોળ્યું. અવસર, લગ્નના મંગળ અવસર પર કન્યા ઘરચોળું પહેરીને મંડપમાં આવી. આયખું, માજીએ લોકોના દળણા દળીને આયખું વિતાવ્યું.
સરનામું. સરનામું બરાબર હોય તો ઘર શોધવામાં વાર ન લાગે. સાથિયા. દિવાળીમાં ઘર આંગણે સાથિયા પૂરવામાં આવે છે. ઉંબરો. ભારતીય નારી પોતાના કુળના ઉંબરાની મર્યાદા ક્યારેય ઓળંગતી નથી. પ્રશ્ન ક્રમ 2, ઉદાહરણ મુજબ કરો. ઉદાહરણ લાભ. એમાંથી 4 શબ્દો બનાવેલા છે: લાભાલાભ, લાભદાયી, લાભકારી, લાભપ્રદ. તો આવી જ રીતે બાળકો, આપણને જે એક શબ્દ આપવામાં આવે એના આધારે શબ્દો બીજા બનાવવાના છે. શુભ, તો શુભાશુભ, શુભદાયી, શુભકારી, શુભાપ્રદ. પ્રશ્ન 3, નીચેની ખાલી જગ્યાઓ ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. ઉદાહરણ રૂપે ગુડી પડવો, તો જવાબમાં ભાઈ બીજ, ગણેશ ચોથ, લાભ પાંચમ, રાંધણ છઠ, શીતળા સાતમ, ગોકુળ આઠમ, રામનવમી, વિજયાદશમી, દેવપોઢી અગિયારસ, વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદશ, શરદ પૂનમ. પ્રશ્ન 4, સુખ આવશે અમારે સરનામે. આ પંક્તિમાં શબ્દોનો વારાફરતી ક્રમ બદલી 5 વાક્યો ફરીથી લખો. તો આપણે આ કાવ્ય પંક્તિમાં શબ્દોને બદલાવીને 5 વાક્યો લખવાના છે. પહેલું વાક્ય, અમારે સરનામે સુખ આવશે. આવશે અમારે સરનામે સુખ. સરનામે આવશે અમારે સુખ. સુખ આવશે અમારે સરનામે. આવશે સુખ અમારે સરનામે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.